નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ટીમ ઇન્ડિયાને મળ્યા નવા જર્સી સ્પોન્સર. બીસીસીઆઈ ટીમ ઇન્ડિયાના નવા જર્સી સ્પોન્સર્સ તરીકે એપોલો ટાયર્સની જાહેરાત કરી છે. ડ્રીમ 11 સાથેનો કરાર રદ થતાં એપોલોએ નવી બોલી જીતી છે. આ કરાર 2027 સુધી માન્ય રહેશે. એપોલો ટાયર્સ દરેક મેચ માટે બીસીસીઆઈને 4.5 કરોડ રૂપિયા ચૂકવશે, જે ડ્રીમ 11ની 4 કરોડની ઓફર કરતાં વધુ છે. આ નવા કરારથી બીસીસીઆઈને વધુ આર્થિક ફાયદો થશે અને ટીમ ઇન્ડિયાની જર્સી પર હવે એપોલોનો લોગો પણ જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં નમોત્સવ માટે ટ્રાફિક ડાયવર્ઝન. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં નમોત્સવ કાર્યક્રમને કારણે બુધવારે 17 સપ્ટેમ્બરે બાપુનગર જનરલ હોસ્પિટલથી સોનારિયા બ્લોક સુધીનો રસ્તો વાહનો માટે બંધ રહેશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિતના વીવીઆઈપી મહેમાનો હાજર રહેશે, જેથી ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસે વૈકલ્પિક રૂટ જાહેર કર્યા છે. વાહન ચાલકો સોનારિયા બ્લોકથી રામીની ચાલી સર્કલ થઈને રખિયાલ તરફ જઈ શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓમાનમાં ભારતીયોને મિલકત ખરીદવાનો મોકો મળી રહ્યો છે. ઓમાને વિદેશીઓ અને ખાસ કરીને ભારતીયો માટે રિયલ એસ્ટેટ ક્ષેત્ર ખુલ્લું મૂક્યું છે. હવે ભારતીય નાગરિકો ઇન્ટિગ્રેટેડ ટુરિઝમ કોમ્પ્લેક્સ અને અમુક કોમર્શિયલ ઇમારતોમાં સંપત્તિ ખરીદી કરી શકશે. આ મિલકતો પર તેમને 99 વર્ષ સુધીનો લીઝ હોલ્ડ અધિકાર મળશે. આ માટે કેટલાક નિયમો છે, જેમ કે 2 વર્ષથી ઓમાનમાં રહેતા હોવું અને બહુમાળી ઇમારતોમાં રોકાણ કરવું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પીકર અમારા કપડા ઉપર નજર રાખે છે. રાજસ્થાનના વિધાનસભામાં સીસીટીવી કેમેરા મુદ્દે ભારે વિવાદ ઊભો થયો. કોંગ્રેસની મહિલા એમએલએ સ્પીકર વાસુદેવ દેવનાની પર આરોપ મૂક્યા છે. તેઓએ પોતાના ચેમ્બરમાંથી કેમેરા મારફતે તેમના પહેરવેશ અને બેસવાની રીત ઉપર નજર રાખી રહ્યા છે, જે ગોપનીયતાનું ઉલ્લંઘન છે. ધારાસભ્ય રીટા બરબડ અને સિમલા નાયકે આક્ષેપ કર્યા છે. બીજી તરફ ભજનલાલ સરકારે આ આક્ષેપોને તુચ્છ ગણાવતા કોંગ્રેસના ભંવરી દેવી કેસને યાદ અપાવીને જવાબ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે 15 અબજ ડોલરનો માનહાનિનો દાવો દાખલ કર્યો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ન્યૂયોર્ક ટાઈમ્સ સામે 15 બિલિયન ડોલરનો માનહાનિનો દાવો દાખલ કર્યો છે. આમાં તેમણે અખબાર પર દાયકાઓથી તેમના વિરુદ્ધ ખોટો પ્રચાર ચલાવવાનો આરોપ લગાવ્યો છે. તેને દેશના સૌથી ખરાબ અને અપમાનિત અખબારોમાંનું એક ગણાવતા ટ્રમ્પે કહ્યું છે કે તે કટ્ટરપંથી ડાબેરી ડેમોક્રેટ પાર્ટીનું મુખપત્ર બની ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોડામાં ઇન્ટરનેટ સેવા પુનઃસ્થાપિત કરવામાં આવી. 8 સપ્ટેમ્બરના રોજ આપના ધારાસભ્ય મેરાજ માલિકની પીએસએ હેઠળ અટકાયત થયા બાદ થયેલા વિરોધ પ્રદર્શનને કારણે લાદવામાં આવેલા એક અઠવાડિયાના સ્થગિત બાદ મંગળવારે જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં 2G mobile internet સેવાઓ પુનઃસ્થાપિત કરવામાં આવી છે. જો કે હવે જીવન લગભગ સામાન્ય થઈ ગયું છે. ઓછી ગતિવાળા ઇન્ટરનેટ કનેક્ટિવિટી પુનઃસ્થાપિત થયા પછી પણ સ્થાનિક રહેવાસીઓને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા આયોજકોને 30 એડવાઇઝરી સાથેની આપી છે નોટિસ. આગામી 22 સપ્ટેમ્બરથી નવરાત્રિ મહોત્સવ શરૂ થશે, જેના માટે રાજ્યભરમાં ગરબાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સુરત પાલિકાના ફાયર વિભાગે આગ અકસ્માત રોકવા આયોજકોને 30 એડવાઇઝરી નોટિસ આપી છે. નવરાત્રિ મંડપો માટે ફરજિયાત નિયમો નક્કી કરાયા છે, જેમાં વાયરિંગ પ્રમાણિત ઇજનેર પાસે ચેક કરાવવું ફરજિયાત છે, જેથી મોટી જનમેદની વચ્ચે સુરક્ષા સુનિશ્ચિત થાય. એનઓસી લેવી પણ ફરજિયાત કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ બનાવો, જીવ બચાવોના નારા સાથે આપનો વિરોધ. જૂનાગઢમાં ભારે વરસાદથી રસ્તાઓની દુર્દશા થઈ, જેનાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આપે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા સામે રોડ બનાવો, જીવ બચાવોના નારા સાથે વિરોધ પ્રદર્શન કર્યું. પોલીસે રેશમા પટેલ સહિત કાર્યકર્તાઓની અટકાયત કરી. રેશમાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે ભાજપે રસ્તાઓ ખાઈ ગયા છે, હવે ખાડામાં પડીને લોકોના જીવ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકલવ્ય સ્કૂલમાં વિદ્યાર્થીઓનો વિરોધ. તિલકવાડા નગરમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં 400 આદિવાસી વિદ્યાર્થીઓએ મૂળભૂત સુવિધાઓના અભાવે ગઈકાલે ધરણા કર્યા હતા. વિદ્યાર્થી ભીલ નિમજીએ જણાવ્યું છે કે પીવાના પાણીમાં 800% ક્ષાર છે, જે 200%થી વધુ છે. વર્ષોથી ટાંકી સાફ થતી નથી. રાઠવા દીપેશે કહ્યું કે ગુણવત્તાયુક્ત ભોજન મળતું નથી, માત્ર અધિકારીઓની મુલાકાતે જ મળે છે. પ્રિન્સિપાલ અયોગ્ય ભાષા વાપરે છે અને ફરિયાદોને સસ્પેન્ડ કરવાની ધમકી આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક ફાસ્ટેગ લાવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી છે કે સરકાર રાજ્ય પરિવહન નિગમની બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસની યોજના પર કામ કરી રહી છે. આ પગલાંથી લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબથી મુક્તિ મળશે અને મુસાફરી વધુ સરળ બનશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.